પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારગીના સૌજન્યથી આવતા મને જાણો કાર્યક્રમ અંતર્ગત રવિવારે સાંજે આસ્થા હોલમાં How to Live 100 Year, 100 વર્ષ સુધી કેવી રીતે જીવવું વિષય ઉપર પ્રોફેસર શ્રી પ્રફુલભાઈ પોરદિયા દ્વારા સુંદર મનનીય પ્રવચન આપવામાં આવ્યું હતું. તેઓએ આ એક દુનિયાના તમામ 100થી વધુ વર્ષ ઉપર જીવતા લોકોના અભ્યાસ કરી સંશોધન કરવામાં આવ્યું છે, જેમાં દુનિયાના જુદા જુદા પાંચ પ્રદેશના અભ્યાસનું ખૂબ જ ચિંતનાત્મક વર્ણન કર્યું હતું. તેઓના વક્તવ્યમાં ના આધારે જોઈએ તો જમો ત્યારે 20% ભૂખ્યા રહેવું, સમૂહ ભાવના રાખવી, ભૂતકાળ ભૂલી જવો, એકદમ ધીમેથી કામ કરવું, શાકાહારી ખોરાક લેવો, સાહસ કરવું, શ્રદ્ધા રાખવી, કાર્યશીલ બની રહેવું, ગરીબોની મદદ કરવી, એકબીજાની હૂંફ મેળવવી, મશીનોનો ઉપયોગ બને એટલો ઓછો કરવો, જમ્યા પછી આરામ કરવો, પ્રકૃતિને પ્રેમ કરવો, ખુલ્લા વાતાવરણમાં રહેવું વગેરે. આ પ્રસંગે પ્રમુખ શ્રી ડૉક્ટર શૈલેષભાઈ બી સોમપુરા દ્વારા સ્વાગત કરી લાઇબ્રેરીના બ્યુટી પાર્લરના વર્ગો તેમજ કોમ્પ્યુટર વર્ગોની માહિતી આપવામાં આવી હતી. પાટણના વિદ્યાર્થીઓમાં તારીખ 8 એપ્રિલથી 7 જૂન સુધી રાહત દરે કોમ્પ્યુટર વર્ગો ચાલુ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે સંયોજક નગીનભાઈ ડોડિયાએ વક્તાનો પરિચય આપ્યો હતો અને આભાર વિધિ માસુકભાઈ મોદીએ કરી હતી.